આજથી થોડા દિવસો પહેલા જુનાગઢ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદાર કર્મચારીઓને ભાઈઓ બહેનોએ પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને જુનાગઢ મહાનગરપાલિકાના અગાઉના કમિશનર ઓમપ્રકાશ સાહેબને એક આવેદનપત્ર આપવા માટે થઈને એક રેલી યોજીને આવેદનપત્ર આપીને પોતાના પ્રાણ પ્રશ્નો નિકાલ લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
જુનાગઢ શહેરમાં છેલ્લા ઘણા સમયથી જુનાગઢના સફાઈ કામદારોના વિવિધ પડતર પ્રશ્નો છે તે પેન્ડિંગ પડ્યા હતા અને છેલ્લા ઘણા વર્ષોથી સફાઈ કામદારો પોતાના પડતર પ્રશ્ને માગણી કર્યા હતા અને છેલ્લા બે ત્રણ વર્ષથી જે જૂની બોડી હતી એને પણ રજૂઆત કરી હતી.
ત્યારબાદ પણ જુનાગઢ મહાનગરપાલિકા ખાતે આ રેલી યોજીને આવેદનપત્ર અપાવ્યા હતા. ત્યારબાદ વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીનો માહોલ હતો.
ભારતીય જનતા પાર્ટીની જૂની બોડી, જૂના અધિકારીઓને પણ પોતાના પડતર પ્રશ્ને રજૂઆત કરી છે, પરંતુ આ પ્રશ્નો સોલ્વ થયો નહોતો.
ત્યારબાદ આ રેલીને પૂર્ણ કરવામાં આવી હતી અને રેલી રદ કરવામાં આવી હતી.
તે એ સમય પણ આંદોલન કરવામાં આવી હતી, ત્યારે માત્ર ને માત્ર ધાવણી પાઈ દેવામાં આવી હતી.
ત્યારબાદ આવતીકાલે ફરી પાછા આ સફાઈ કામદારો પોતાના પ્રાણ પ્રશ્ન લઈને મહાનગરપાલિકા ખાતે રેલી યોજી અને આવેદનપત્ર આપશે તેમ જણાવ્યું હતું.
ત્યારે આ ફરી પાછા જુનાગઢના સફાઈ કામદારોએ પોતાના પડતર પ્રશ્નને લઈને ખડક બની ગયા હતા અને આજ રોજ આ સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વિજયભાઈ વાલાના માર્ગદર્શન નીચે આજે જુનાગઢના લીમડા ચોક ખાતેથી એક ભવ્યથી ભવ્ય મહારેલી યોજી.
અને મોટી સંખ્યામાં સફાઈ કામદાર તેમજ ડોર ટુ ડોર કલેક્શનમાં કામ કરતા સફાઈ કામદાર તેમજ તમામ આગેવાનો તેમજ વાલ્મીકી સમાજના તમામ આવે આ આગેવાનો, ભાઈઓ બહેનો તેમજ સખી મંડળની બહેનોએ મોટી સંખ્યામાં આવેદનપત્રમાં ઉમટી પડવા આહવાન કરવામાં આવ્યું છે.
મહાનગરપાલિકાના સફાઈ કામદારો જુનાગઢના શહેરના લીમડા ચોક ખાતેથી એક રેલી, વિશાળ રેલી યોજી શરૂઆત કરી હતી. લીમડા ચોકથી થઈ દીવાન ચોક, દીવાન ચોકથી માલીવાડા રોડ, માલીવાડાથી આઝાદ ચોક થઈ અને મહાનગરપાલિકા ખાતે આ સફાઈ કામદારોની રેલી પૂર્ણ કરવામાં આવી હતી અને સફાઈ કામદારે પોતાના પડતર પ્રશ્નોને લઈને વહેલી તકે પોતાના પડતર પ્રશ્નો સોલ્વ થાય તે માટે નારા બોલાવ્યા હતા અને મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને રજૂઆત કરી હતી કે છેલ્લા ઘણા વર્ષોથી અમારા પેન્ડિંગ પ્રશ્નો છે, સફાઈ કામદારોના જે જૂના પ્રશ્નો છે તે વહેલી તકે સોલ્વ કરવામાં આવે તેવી માંગ કરી હતી. અને જો અમારા પ્રશ્નો બે બે તારીખ લગીમાં સોલ્વ કરવામાં નહીં આવે તો જુનાગઢની તમામ સફાઈની કામગીરી ઠપ કરી દેવામાં આવશે અને આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અને જલદમાં જલદ આંદોલન કરવું પડશે તો તે પણ કરશું ને જરૂર પડે નામદાર હાઈકોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે. આ અંગે વધુમાં માહિતી આપતા વિજય વાળાએ જણાવ્યું હતું કે
हमारी मांगे पूरी करो।
પૂરી કરી દેવી માંગે. તમારી માંગ પૂરી જ કરી દેવી. માંગે પૂરી કરી દેવી હો ભાઈ આપણે.
અને એ સાઈડમાં
પૂરી કરો.
કદાચ સોણી થાય.
હા, હું સમજુ છું.
હા, વસ્તુ જોઈએ. હાલો ને તમારો હોય તો કઈ દે ને વધારે છે.
ચલો ભાઈ,
હાલો હાલો, કઈ વાત કરવી છે
ખાલી આ પત્ર પત્ર પકડી રાખો. આ બાજુ સફાઈ કામદારના પ્રશ્ન છે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે. વખતો વખત આપણે એના માટે પૂરતો છે, એને સખી મંડળ રદ કરી અને ફિક્સમાં લેવામાં આવે. કોન્ટ્રાક્ટ જે સફાઈનો ચાલે છે એ રદ કરી એ બધાને ફિક્સમાં લેવામાં આવે. કાયમી સફાઈ કામદારના વારસદારોને સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારી એના વારસદારને નોકરી આપવામાં આવે. રોજમદાર કર્મચારી બેતાલીસ જેટલા છે, ઘણા લાંબા સમયથી છે, અમુકના ચુકાદા પણ આવી ગયા કોર્ટમાંથી. આવા બેતાલીસ કર્મચારીઓને કાયમી કરવામાં આવે. ડોર ટુ લેવામાં એવી અનેક અમારી બાર મુદ્દાની માંગણીઓ છે. એનાથી અમારા પ્રશ્ન હલ થશે. સર, ટૂંક સમયમાં અમારા પ્રશ્ન હલ નહીં થાય તો અમારે અઠ્ઠાવીસ તારીખથી તમામ એક દિવસે માસ સીએલ મૂકી અને અમે સફાઈની કામગીરી બંધ કરી અમારી માંગણી આપની સમક્ષ રજૂ કરશું. અને તેમ છતાં પણ પ્રશ્ન હલ નહીં થાય તો બીજી તારીખથી અમે સામૂહિક સફાઈની કામગીરી બંધ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છીએ.
સાહેબ? હું એકલો આવી મારા હૃદયથી મેં તમને વાત કરી છે. પાંચ પાંચ સાત સાત સાહેબ વેતન નથી મળતું. થોડી ઘણી અમે જે કંઈ જે બહેનોને ફિક્સમાં રાખવાની હતી કે સખી મંડળમાં રાખવાની હતી એ બહેનોને રાખી છે. ને આજે સાહેબ આ જુનાગઢ મહાનગરપાલિકાનું નામ મોટું કર્યું છે સફાઈ કામદારો, ને એમાં તમે સાહેબ પોતે જોઈ રહ્યા છો. તો એમને એમના હકનું તમારા લેવલથી સાહેબ કારણ કે સાહેબ અમે બીજું નથી માંગતા સાહેબ,
અમે કરીએ છીએ, એના પર મંથન પ્રયત્ન બધા કરીએ છીએ, અમુક ઓપ્શન પણ વિચારીએ છીએ, બરોબર?
સર, હાઈકોર્ટના અમુક ચુકાદાઓ છે, સુપ્રીમ કોર્ટના પણ એવી કંઈ નહીં થઈ ગઈ.
નહીં, આપની ઓલરેડી ઘણી બધી ચર્ચાઓ થઈ છે, તમારી લાગણી પણ મને મળી છે. શું રસ્તા નીકાળી શકાય, કેવી રીતે આ લોકોને આપણે, અમે પણ અમુક ઓપ્શન્સ ઉપર વિચારી રહ્યા છીએ. એવું નથી કે તમે રજૂઆત કરી છે અને પછી બેસી ગયા હોય. આ વસ્તુ ઉપર ખરેખર સતત વિચાર, મંથન, મનન બધું ચાલે છે અને આપણે અમુક ઓપ્શન્સ ઉપર વિચારી રહ્યા છીએ.
કારણ કે
તમને આવનારા દિવસોમાં બોલાવીને અમે અવગત કરાવશું.
ઠીક છે.
અન્ય જિલ્લાઓમાં સાહેબ જે સફાઈ કામદારો લાભ મળતા કે રાજકોટ, જામનગર, ભાવનગર કે અન્ય જિલ્લાઓમાં, તો સાહેબ એ જગ્યાએ સફાઈ કામદારો લાભ મળતા હોય તો જુનાગઢમાં શા માટે ન મળે છે? તો એના માટે સાહેબ કોઈ બહારથી નિયમો મંગાવવા પડતા હોય તો સાહેબ એનું સાહેબ અભ્યાસ કરો.
પૂર્વ કોર્પોરેટર છે પેલા
જામનગર પૂર્વ કોર્પોરેટર છું, ભાજપ પક્ષ સિટિંગ પહેલી ટર્મમાં સાહેબ કોર્પોરેટર છે, સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર હતો સાહેબ. બરાબર, આપણે એવું લાગે તો અમારા વખતમાં બસો ચાલીસ જે સફાઈ કામદારો પ્રોબેશનલ પીરિયડ ઉપર હતા, લાંબા ટાઈમથી હતા સાહેબ, એ પ્રશ્નનો નિકાલ ન થતો તો સાહેબ અમે જે કંઈ બહારના કોર્પોરેશનમાંથી જે નિયમો મંગાવવાના હતા એ મંગાવી અને સાહેબ બસો ચાલીસ સફાઈ કામદારોને કાયમી ઓર્ડર આપણા વખતમાં અપાવ્યા છે. તો મારી રજૂઆત એવી છે કે સાહેબ અન્ય જિલ્લાઓમાંથી આપણે નિયમો મંગાવી અને સફાઈ કામદારો લાભ મળતા હોય તો આપણે પણ એનો લાભ મળવો જોઈએ છે. અને
આપણે એક્સરસાઇઝ
એટલે સાહેબ,
આ જે કંઈ અમારી રજૂઆત છે એકદમ માંગણીને વ્યાજબી છે સાહેબ.
કરી રહ્યા છીએ અમુક ઓપ્શન્સ ઉપર તમને.
હા સાહેબ,
અમારી કોઈ એવી વાત નથી કે અમારે સ્ટ્રાઇક અમે
સ્ટ્રાઇક કોઈ ના તમે ઈચ્છતા ને અમે ઈચ્છતા, હે ને?
નથી, અમે ઈચ્છતા સાહેબ, પણ થઈ જાય તો અમારે આ વસ્તુ કઈ કરવાની રહેતી નથી સાહેબ.
તો એક સોલ્યુશન છે
અમે અપેક્ષા રાખીને આશા પણ છે કે બીજી તારીખે આ પ્રશ્ન ઉપર
નહીં. અમને પણ અપેક્ષા આશા છે કે કઈ નિરાકરણ
તો સાહેબ તમારા હાથે વહેલા સર, કારણ કે હવે ઓલી બહેનોને હવે નિમિત્તે ત્રણ હજાર રૂપિયા સાહેબ, છ હજાર માંથી ત્રણ હજાર રૂપિયા રિક્ષાવાળો લઈ જાય.
પ્રયત્ન કરીએ.
હવે એ બિચારી ચા પાણી પી તો એ પૈસા લગભગ પંદરસો રૂપિયા તો ચા પાણી નાસ્તામાં વયા જાય. હજાર રૂપિયામાં સાહેબ એ બહેનોનું ઘર હલાવે છે સાહેબ.
નજીવા નજીવા પગારમાં સાહેબ ગુજરાન ચાલવું મોંઘવારીમાં.
એટલે વધારે ફિક્સ અને કાયમીના એક બોર્ડમાં ઠેરાવ કરે સાહેબ, બીજી કઈ અમારી માંગણી જ છે નહીં.
કોન્ટ્રાક્ટ પ્રથા ટોટલી સાહેબ સખી મંડળની હોય, ડોર ટુ ડોરની હોય અથવા રોડ, અમારી અપેક્ષા છે સર.
અગાઉમાં ફિક્સમાં અગાઉમાં વાત કરીએ છે, ફિક્સમાં એક્ઝામ લેવામાં આવે, એક્ઝામ લેવામાં આવે પછી તો આપણું બંધારણ જ એવું કહે છે કે કોઈ પણ ગવર્મેન્ટનો એક્ઝામ હોય અથવા કોઈ પણ ભરતી પ્રક્રિયા હોય, આમાં પછી કોઈ જ્ઞાતિના, કોઈ સમુદાયના બાદ નહીં રહી શકે છે. ઠીક છે, આપણે અગાઉમાં પણ ચર્ચાઓ થઈ છે.
સર, હમણાં એડમિનિસ્ટરનો એક પત્ર હતો, હું તમને લઈ આવીશ સર.
હવે તમ
મારા નીકળી જાય ભાઈ.
એડમિનિસ્ટરનો એક પત્ર હતો.
ભલે કોઈનું પત્ર હોય, દેખો એક સિમ્પલ સી વસ્તુ છે, બંધારણમાં લખ્યું છે કે જ્યારે પણ જાહેર એકમમાં, સરકારી કોઈ પણ સંસ્થામાં કોઈ પણ પ્રકારથી રિક્રુટમેન્ટ કરવામાં આવતી હોય ત્યારે કોઈ જ્ઞાતિ, ધર્મ અને પુરુષ સ્ત્રી લિંગ વિભેદ નહીં કરી શકાય. તો તમારી જે અત્યારે કહો છો કે ભાઈ અત્યારે જે વાલ્મીકી મંડળનો મોટા ભાગે સફાઈ કામદાર હશે અને જ્યારે પણ આપની કાયમી ભરતી કરવામાં આવે તો પછી ડાયરેક્ટલી ઇન્ડક્ટ કરવાનો કોઈ રસ્તો નથી આવે, બરોબર? પણ અમે આના ઉપર કેવી રીતે વધુ આની સહાય કરી શકીએ, આના ઉપર એક્સરસાઇઝ કરીએ છીએ. અમે તમને એક બે દિવસમાં બોલાવીને તમારી સાથે પણ ચર્ચા કરીશું અને પછી આપણે આગળ વધીશું શું કરીશું, બરોબર?
એમના માટે પણ વાત કરી છે. અને કાયમી કર્મચારીના જે રોજમ કાયમી કર્મચારીના જે હક હિત મળવાના છે એ બધા જ નિયમોને લઈ અને સાહેબને વાત કરી છે. સાહેબે કીધું છે કે હું ટૂંક સમયમાં એ આપણે જે હડતાલ બીજી તારીખથી કરવાની છે એની પહેલાં સાહેબ આપણે બોલાવી અને કેટલા પ્રશ્નોનો નિકાલ કરે છે એ માટે અત્યારે સાહેબે આપણે આશ્વાસન આપ્યું છે. પણ મને આશા છે કે કમિશનર સાહેબ અને આ ભારતીય જનતા પાર્ટીની બોડી અને શાસકો, કારણ કે નરેન્દ્રભાઈ મોદીએ કોઈ દી સફાઈ કામદારોને દુઃખી કર્યા નથી અને જ્યાં હોય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં સફાઈ કામદારને પહેલે વાચા આપતા હોય છે અને એમના હૃદયમાં ખૂબ ને ખૂબ સફાઈ કામદારની વેદના હોય છે. મેળો હોય તો એમાં પણ સફાઈ કામદારોને બિરદાવતા હોય. તો આજે સરકાર મહાનગરપાલિકાની જે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે, આપણા કમિશનર સાહેબ પણ આપણી તરફી છે, તો આપણે ખૂબ ને ખૂબ જે આપણા પ્રશ્નો છે એ પ્રશ્નો માટે સાહેબે આપણે કીધું છે કે ટૂંક સમયની અંદર
આપણે આપણે બીજી તારીખે પાર્શિયલ મૂકી અને આપણે ધરણા પ્રદર્શન કરવાના છે આપણી માંગણી માટે. અઠ્યાવીસ તારીખ સુધીમાં કાળવા ચોક ખાતે આપણે ઉપવાસ આંદોલન કરવાના છે અને સફાઈની કામગીરી બંધ કરીને હડતાલ કરવાના છે.
ના.
બે દિવસની અંદર, બે ત્રણ દિવસની અંદર આપણે સાંભળવાના છે સાહેબ. જો આપણે સંતોષ નહીં થાય, આપણા પ્રશ્ન હલ નહીં થાય તો આપણે લડાઈના મેદાનમાં છે, આપણે બધાએ તૈયારી રાખવાની છે. જય ભીમ.
માંગે પૂરી જ કરી દેવી તમારે, તમામની માંગે પૂરી કરી દેવા.
કાળવા ચોક ખાતે આપણે ઉપવાસ આંદોલન કરવાના છે અને સફાઈની કામગીરી બંધ કરીને હડતાલ કરવાના છે. બે દિવસની અંદર, બે ત્રણ દિવસની અંદર આપણે સાંભળવાના છે સાહેબ. જો આપણે સંતોષ નહીં થાય, આપણા પ્રશ્ન હલ નહીં થાય તો આપણે લડાઈના મેદાનમાં છે, આપણે બધાએ તૈયારી રાખવાની છે. જય ભીમ.
માંગણી કરી છે, પેન્શન પ્રથાની માંગણી કરી છે. અનેક અમારા બાર મુદ્દાઓ લઈ અને અમે માન્ય કમિશનર સાહેબને રજૂઆત કરી છે. કમિશનર સાહેબ તરફથી અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે એક બે દિવસની અંદર ફરીથી આગેવાનો સાથે મિટિંગ લઈ અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે. અમે આશ્વસ્ત છીએ કે અમારા પ્રશ્ન વહેલાસર નિરાકરણ આવશે અને અમને વિશ્વાસ છે. તેમ છતાં પણ જો અમારા પ્રશ્ન હલ નહીં થાય તો ન છૂટકે અઠ્ઠાવીસ તારીખે અઠ્ઠાવીસ તારીખના રોજ અમે એક દિવસના માસ મૂકી અને ધરણા કરવાના છીએ અને બીજી તારીખે સ્વતંત્ર બને સફાઈની કામગીરી બંધ કરીને પ્રતિક ઉપવાસ આંદોલન કાળવા ચોક ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે અમે કરવાના છીએ. અમારો પ્રશ્ન જ્યાં સુધી હલ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. બીજી તારીખે અમે સંપૂર્ણ હડતાલનો કાર્યક્રમ કરવાના છીએ.